સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, તો આપણી આવે ગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. આપણી બનાવવા અળવીના પાનના ભજીયા. હાલો, આપણી બનાવવાના છે આ પાતરવેલિયા. તો આપણી પાતરવેલિયાની શરૂઆત કરીએ, કઈ રીતે બનાવવા એ હું તમને બતાવવાની. એ પાતરવેલિયા એક ફેરે ખાવ એટલે મોઢામાં પાણી આવે જાય ને એકદમ આફડા ઘરે ઉતરે જાય એવા આપણા પાતરવેલિયાની રેસીપી હું તમને બતાવવા. તો હવે પહેલાં તો આપણી છે ને ચણાનો લોટ લેવાનો છે અને આ લેવાના છે તલ, પછી આ છે હળદર, એક ચમચી છે ધાણા જીરું, અડધી ચમચી છે હિંગ ને મીઠું એક ચમચી છે. બાકી તો સ્વાદ અનુસાર આપણે નાખવો એ પ્રમાણે નાખી શકો. આમાં આદુ, મરચાં, જીરું અને ધાણા, આ એની આપણી ચટણી બનાવી છે, જો એ આમાં નાખવાની છે. ને એક આપણે ચપટી છે જીવો ખારો ઉમેરવાનો છે. આપણે ભજીયાના ફૂલ સોડા આવે ને એ ઉમેરવાના છે, એક જ ચપટી. હવે આપણી બે દાણા નાખવાની છે ખાંડ, કારણ કે ખાંડ નાખવી પડે છે જેવું ગળાશ, ખટાશ અને લીંબુ, તો જ તમને ભાવે, નકર ન ભાવે. એટલે એ ખાંડ નાખીને એવું નાખવાનું છે લીંબુ. સોડા માથે જો લીંબુ નાખી દઈએ એટલે ફરફોલા જેવું થઈ જાય, આપણા સોડા ફૂટે જાય. જો જોવે હગો તમે, જો આમને આમ એકદમ ફૂલે જાય. આ રીતે આપણે આ મસાલો બનાવવાનો છે. પરફેક્ટ જ આપણી પાતરવેલિયાનો મસાલો છે. પાતરવેલિયામાં આપણી થોડુંક લસણ, આદુ, મરચાં થોડાક તળિયા સળિયાતા નાખીએ તો બહુ મસ્ત થાય. તો એવા આપણી પાણીથી આણી આપણી એનું બેટર બનાવી લેવાનું છે. તો એક ગ્લાસ તો અડધો તો નાખે જ ના પહેલાં બેટર બનાવવા. ને આ રીતે આપણી બેટર બનાવે ને સેજ તેલનું મૂળ નાખી દેવાનું છે. જો એક પાવનું. તો આ રીતે તમે જે બનાવ્યો ને પાતરવેલિયા, એ તમે હા આંગળા ચાટે જાઓ ને એવા પાતરવેલિયા બનાવ્યો કે મોઢામાં આપણી એકદમ પાણી આવે જાય ને, મોઢામાં નાખતા જ પોચા પોચા થઈ જાય, ઓગરે જાય એવા. એટલે આ બે રીતે થાય, તળેલા કરવા હોય તો પણ અને આપણે વઘાર કરીને ખાવા હોય તો પણ કરે હગો હો. પણ આપણી છે ને આમાં બે રીત, બે જણાની બે અલગ અલગ ભાવે, એટલે મણી ભાવે વઘારેલા ને ભોલાભાઈની ભાવે તળેલા, એટલે એ બધા માટે તળેલા બનાવવાની છે ને અમારા માટે વઘારેલ બનાવવાની છે. તો જો આવી રીતે એકદમ બેટર પાતળું બનાવવાનું છે, જે ત્યાં જાડું છે તો એ પણ હાલો આમાં તમે જોડાયેલ રહીજો તો હું આગળ એ પણ બતાવવા કે કઈ રીતે આપણી પાતરવેલી આમાં આપણી કરવાનું છે. ને આ બધાય આપણી ધોવાઈ ગા, એકદમ સાફ થઈ ગા ને એની જે ઓલી નસો હોય એ પણ કાઢી નાખી. તો આ રીતે આપણી ઢીલું કરી નાખવાનું છે. હાલો આપણી બને ગયું ને એમ આપણી પાંદડા મૂકતું જવાનું એક પછી એક અને રોલ વાળતું જવાનું. આ રીતે આપણી બધા એક પછી એક ગોઠવવાના છે. જો આ રીતે હમણાં હું એ પણ તમને બતાવી કે કેવા આના રોલ થયા અને કેવા આપણા પાતરા થયા છે. સેજ વધારે લોટ નાખીએ તો આપણે તળીને ખાવા હોય તો એકદમ આપણે મજા આવે, તો આપણે તળે નહીં કરે હગીએ, અને જો કાચા ખાવા હોય તો વઘારીને ખાઈ હગીએ. એટલે આ રીતે બે ઓપ્શન છે, કાચા પણ વઘારેલા કરાય અને તળેલા ખાવા હોય તો તેલમાં તળે ન ખાય તો એ આપણે પાતરવેલિયાના ભજીયા થઈ જાય. તો એ રીતે આપણે બનાવવાનું છે. જો આ આપણો રોલ થઈ ગયો તૈયાર, એ વાણી રોલ વાર દેવાનો છે. કારણ કે ચોમાસામાં પાતરા બહુ જ આવે, તો હમણાં અમારે તો ઓછા આવે kutiyanaમાં, તો જડવા હોય તો જડે કારક, નકર નોય જડે. તો આ તો પાતરા તો જો કે ઘણાઈને ઘેર હોય, ઘણાઈની વાડીઓમાં પણ હોય, તો કોઈ કઈ રીતે બનાવે એ કીજો તો હું બનાવા એ તમને હું બતાવવા. જો આ રીતે આ તો અમારે બધાયની ભાવે. આ તો શાક રોટલા ન હોય ને તોય અમારે હાલે, આવી વસ્તુ બનાવીએ એટલે અમારે શાક રોટલાની જરૂર ન પડે. બધાયની વા અળવીના પાનના ભજીયા પણ ને વઘારેલા પણ બહુ ખાય. એટલે આપણી છે ને આજ રસોઈ તો બનાવવી પડે, આપણે રોટલા પણ પડ્યા રહેવાના છે, કારણ કે અમારે રોટલા ઘડીએ તો કોઈ ખાય નહીં અળવીના પાંદ હોય એટલી. એટલે જો હું આ બનાવવા આ રીતે, જોકે આ તો ઘણા બનાવતા જ હોય, અળવીના પાંદ આ રીતે જ બનાવવાના હોય, પણ ઘણાની અલગ અલગ પણ રીત હોય, કારણ કે બધાની પસંદગી બી અલગ અલગ હોય, કઈ રીતે બનાવવાના છે એ અમારી રેસિપી આ જ છે, એટલે અમે આ રીતે બનાવીએ અને આ રીતે બનાવીએ એટલે આપણે ખાતાય ન ધરાય એમાં થાય. હમણાં હું તરેની પણ તમને બતાવી અને વઘારેલા પણ હું તમને આમાં જોડાયેલ જ રીજો, બધુંય બતાવી, કારણ કે પહેલેથી છેલ્લે સુધીનું બનાવ્યા એ પણ ને વરાળમાં મુકાય એ પણ, અને પછી વઘારેલા ને તળેલાનું પણ હું તમને બતાવવા. ને જો આ ગમી હોય મારી રેસિપી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે આવા વિડીયા તમને શીખવા મળે અને અમને તમારું શીખવા મળે. તો બે લાઈક બટન જરૂરથી દબાવજો. એક બે બે જોડે ને મૂકી દેવાના છે. જો અહીં વરાળમાં આગળ 15 મિનિટમાં આપણા પાતરવેલિયા થઈ જાય. હાલો, જો આ આપણા અળવીના પાનના પાતરવેલિયા બને ગયા ને એવા આપણી કઈ રીતે કે આ રીતે પીસ કરતું જવાનું. જો આવી રીતે, આ રીતે આપણે બધાય પીસ કરી લેવાના છે. જો આમાં નાખ્યાના એ રીતે તરવાના છે. જો આ તળેલા એકદમ ક્રિસ્પી થઈ જાય અને લાલ થાય, ક્રિસ્પી થાય એટલે આપણે ઉતારી લેવાના છે. તો આ રીતે જ આપણે પાતરવેલિયા બનાવવાના છે. તો આપણે આ ચટણી, લીલી ચટણી જોડી ખાઈ શકીએ અને દહીં કે જેને જે ભાવે એ સોસ કે કંઈ પણ ને હારે તમે ખાઈ શકો. તો જો આ રીતે સરસ પાતરા રૂપારા આપણા તરાઈ ગયા. અમે જોવો આનો લુક કેવો સરસ આવે ને એ તમે જોવો. જો એકદમ સરસ આવે. જો નજીકથી તમે કરો એટલે તમે બહુ સરસ દેખાય ને ખાવામાં એકદમ સોફ્ટ લાગે. તો જો આપણા પાતરવેલિયા બને ગયા. જો આની રેસીપી તમને ગમી હોય મારી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન પર દબાઈજો ને આવી નવી નવી હું રેસીપી બનાવવા હોય પણ ઘણી વારની એટલે બધી તમને જોવા જડે.